એ nagalakha bapa, તમે તો નર ભલા અને પશ્ચિમ પશ્ચિમ ધરાના પીર, ખારા પાણીને મીઠા કર્યા, એ તો સુખી નદી મેં ચલાવે નીર. જય દ્વારકાધીશ, જય મહાદેવ. હું છું વિજય ગોસ્વામી અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Mahadevni Moj. બાપુ પણ આપણી સાથે જોડાઈને ખૂબ જ સરસ મજાની વાર્તાલાપ કરી છે. તો આ ચેનલને જેટલું થાય એટલું લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. તમે જોઈ રહ્યા છો આજે એમ બાવળિયાળી ધામે આવ્યા છીએ અને આપણી સાથે છે મહામંડલેશ્વર 1008 રામ બાપુ, અને એમણે મહાકુંભનો શંખનાદ અહીંયા કરી નાખ્યો છે. હવે બાપુના સ્વમોઢેથી આપણે સ્વમુખેથી આપણે કઈ કઈ રીતની વ્યવસ્થા છે એના વિશે થોડુંક જાણશું. જય ઠાકર બાપુ.
જય ઠાકર.
બાપુ, અહીંયા કઈ કઈ રીતની આપણે વ્યવસ્થા કરી છે એના વિશે તમે અમને દર્શક મિત્રોને કહેજો.
આવનાર તારીખ 14/3/2025 અમારે નિજ મંદિર જે નગાલાખા ઠાકર બાપાએ સ્થાપના કરેલી હતી એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 14/3/2025થી 15 ને 16 તારીખે પૂર્ણાવતી અને પૂર્ણાવતીને દિવસે કથા પ્રારંભ, એટલે કે શ્રીમદ ભાગવત કથાની શરૂઆત પૂજ્ય આપણા પ્રસિદ્ધ વક્તા એવા પૂજ્ય રમેશભાઈ ઓઝાના સ્વમુખેથી આપણે કથા સાંભળવાની છે. એની તારીખ છે 16/3/2025થી 22/3/2025. આવનારા દિવસોના કાર્યક્રમ છે. એમાં વિવિધ પ્રકારના પ્રોગ્રામો સાથે રાખ્યા છે. સંતવાણીના પ્રોગ્રામો છે, આપણે પ્રસિદ્ધ કલાકારો બધા સંતવાણી પીરસવાના છે. તારીખ 14, 15, 17 ને 19 આ 3 દિવસ કથા
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ
સોરી સંતવાણીના પ્રોગ્રામો છે 3 દિવસ.
સંતવાણી પ્રોગ્રામ છે.
સાથે 20 તારીખના દિવસે અમારા સમાજની બહેનો દીકરીઓનો હુડા રાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડા રાસ રાખ્યો છે. એટલે સવારના વહેલી સવારે ચાલુ કરશું. 7 સમય છે એનો, 7 વાગે, 7થી 8 વાગ્યામાં સમય ચાલુ થઈ જશે, એટલે 10-11 વાગે પૂર્ણ થાય.
બરોબર.
બીજા દિવસે લાકડી રાસ છે, જે અમારા સમાજમાં પ્રચલિત લાકડી રાસ, એનું
એમાં એપ્રોક્સલી કેટલા ભાઈઓ જોડાશે એવું કઈ અંદાજ કરો અત્યારે? અત્યાર સુધીનો આંકડો કોઈ?
એના અંદાજે 5,000 યુવાનો જોડાય એવી ગણતરી છે.
5,000. બરાબર.
વિવિધ પ્રોગ્રામો છે, સાથે સંતવાણીના પ્રોગ્રામો છે.
નામી અનામી કલાકારો પણ ભરવાડ સમાજમાં જે થઈ ગયા છે એ બધા અહીંયા રાત્રિના પ્રોગ્રામમાં આવવાના છે. સરસ મજાનું આયોજન છે. પછી બાપુ, જમણવાર કઈ રીતનું આપણે? અને
જમણવાર કન્ટિન્યુ 24 કલાક ચાલુ હોય છે, જો કે અત્યારે ચાલુ જ છે.
બરાબર, છે તો શરૂ છે.
આપણે જે દેહાણ જગ્યાઓ છે એમાં લગભગ જમણવાર તો એમાં તો ભગવાન કોઈને આપણે કહેવું ન પડે કે જમણવાર 24 કલાક ચાલુ હશે. સાંજના સમયે દૂધનું જમણવારમાં દૂધ પણ આપવામાં આવશે વાળુમાં.
દૂધ તો બહુ ફરજિયાત હોય જ છે.
હા, દૂધ ફરજિયાત હોય. સાથે એક બીજી વાત કરું આપને કે આપણે અયોધ્યા જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે 108 ફૂટની અગરબત્તી વર્લ્ડ રેકોર્ડ ત્યારે થયો હતો અહીંયા.
હા હા
એને એ જ વ્યક્તિએ અમે 111 ફૂટની અગરબત્તી બનાવી છે.
બનાવે છે જે અત્યારે લાઈવ આવવામાં છે.
હા, અત્યારે હા, ટૂંક સમયમાં, હા, ટૂંક સમયની આજુબાજુમાં અહીંયા મંદિર ઉપર પધરામણી થશે.
પીપળી આસપાસ થોડી વાર કીધું ભાઈ પોગી ગયા છે, પોગી જશે.
એ પણ અગરબત્તી પણ અહીંયા 111 ફૂટની આવી રહી છે.
અને બાબુ, કથા દરમિયાન એપ્રોક્સલી એટલે કે કેટલા માણસો કદાચ આપણી સાથે હરિભક્તો અહીંયા પધરામણી થશે એવી સંતો મહંતો સહિત
અમારો અંદાજે સંતો મહંતો આપણે દેહાણ જગ્યાના દરેક સંતો મહંતો પધારવાના છે. સ્વામિનારાયણ સંસ્થામાંથી પણ સ્વામીજી પણ પધારવાના છે. રાજકીય ક્ષેત્રમાંથી મહાનુભાવો આવવાના છે. અમારા સમાજના દરેક મહાનુભાવો આવશે.
આગેવાનો?
હરેક સમાજને, આમાં એવું નથી કે ભરવાડ સમાજને જ આમંત્રણ છે, અઢારે આલમને આમંત્રણ છે અને બધા જ આવવાના છે.
ના ના, હરેકનું છે બાપુ. આ અઢારે હાલ.
હમણાં આપણે વાત કરીએ કે પ્રયાગરાજમાં 1008ની પદવી આપ્યા પછી અમે જ્યારે બાવળી રહ્યા પછી ભાવનગરના યુવાનોએ બધાએ નક્કી કર્યું કે અમારે સન્માન કરવું છે, તો એમને નારી ચોકડીથી ખૂબ મોટી રેલી કાઢી હતી 12 કિલોમીટરની.
હા બાપુ, એ બહાર જે નારી ચોકડીથી જે કાળિયાબીડમાં જે હતી ને આખી રેલનું શૂટ અમે કર્યું છે, આમાં બધું જ લીધું છે બાપુ, આખો પ્રસંગ અમે આવરી લીધો છે બાપુને.
હાજી, હા હા હા, એ આપ અત્યારે બોલો ત્યારે ખ્યાલ છે.
સરસ.
એવડે હરેક સમાજ સાથે જોડાયેલા હતા, દરેક સમાજે સન્માન કર્યું છે.
ના ના, દરેક સમયે સન્માન અને ગલીએ ગલીએ બાપુ સન્માન થયેલું છે.
હા, ગલીએ ગલીએ સન્માન થયું છે અને બધાને આમંત્રણ છે. ખાલી ભરવાડ સમાજને આમંત્રણ છે નહીં.
હા હા,
આ જે જગ્યા એવી છે કે કોઈ એક સમાજની ન હોય, એ અઢારે આલમની હોય અને એના માટે દરવાજા ખુલ્લા જ હોય
સાર્વજનિક અઢારે આલમ. અને આમે કૃષ્ણ ભગવાન તો સાચી વાત.
અને આ કોઈ ભેદભાવ હોતો નથી. અહીંયા અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ છે, ગૌશાળા છે, 90 છોકરાઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, અહીં હોસ્ટેલ પણ ચાલુ છે, અહીંયા વિવિધ પ્રકારની સેવાઓ ચાલુ છે.
બરાબર. જય દ્વારકાધીશ મિત્રો, આપણી સાથે છે બાવળિયાના મહંત શ્રી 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 મહામંડલેશ્વર 1008. અમને સરસ મજાનું આપણને જે કાંઈ અહીંયાથી કીધું છે બધું જ અહીંયા 100% એકદમ રિયલમાં થયેલું છે અને થતું આવ્યું છે. અને બાપુનો સ્વભાવ એકદમ નમનકુટી લાય, એકદમ સરળ સ્વભાવ છે. નકર મારા જેવા નાના માણસને બાપુ ટાઈમ ન આપે, પણ એની એક મહાનતા છે. મહાદેવ બાપુ, જય ઠાકર.
મહાદેવ, જય ઠાકોર. રસોઈ બનશે.
હા, એટલે કોણ આ તૈયાર
આ 52 સૂલ છે, બનાવવાનું બધું આની ઉપર છે અહીંયા. અને અહીંયા સામે કાચો રૂમ, આ કાચો સીધું છે.
આતા સીધો નહીં. હા.
પછી બીજો એક ડોમ બીજો બનાવી છે 45 ફૂટનો, આમ 45 બાય 90.
હમ હમ.
એમાં સીધા ટ્રેક્ટર ભરી અને મૂકી દેવાના, સ્ટોર કરવાનું, એ ટ્રેક્ટરમાં જ રાખવાનું.
બરોબર. રાખો.
45 ટ્રેક્ટર આવશે એમાં. હા, બે ચૂલો છે, બે ચૂલો. પાણી ગોબરવાળો ન થાય, પાણીમાં ક્યાંય કોઈનો પગ ન, આ આપણા માટે પાછી ચીકણી માટે તરત લોંધો થાય, એટલે એની માટેની સ્પેશિયલ આ ચોકડીઓ બનાવી છે.
ગોબરવાળો નો. હા, લોંદાઈ.
આવડા 40 ડમ્ફર 40 ગોળા માલ જો છે.
40 ગોળા. હા, આવી ચોકડીઓ.
હા, અને હજી ચાલુ છે ચોકડીઓમાં. એક ગોળો 30,000 નો થાય છે. એ આ મંદિરનું છે એટલે
બાપરે,
તોય પાછું ઠાકર કરે ભાઈ કે
કરવાની છે
આપણે જ ન થાય.
હા, તો એની ઈચ્છા છે
આ
એવું નથી.
અત્યારે વાહન મૂકવાની જગ્યા નથી.
હા,
એક ડોમ, એવા 4 ડોમ છે, 2 લેડીઝ 2 જેન્ટ્સ. પછી દાદા અંદર એ રીતની આપણે વ્યવસ્થા રાખી કે એ ટ્રેક્ટર પાછું વળે ને એટલે એમાં કોઈ અંદર એન્ટ્રી ન થાય. આપણે જેવી થોડાક બંધ થઈ જાય, આ અંદર એન્ટ્રી નહીં. આ જે ડોમ આ રહ્યા ને, આ એના બે ભાગ થયા ડોમના, પીરસી દે. આ કાઉન્ટર પડખાય છે આ સાઈડમાં, એટલે આ જે માલ ઘટ્યો હોય દેતા દેતા છેલ્લેથી આમાંથી પાછું વળે એટલે ઓલપણ સાઈડમાં દેતું આવે.
બે બાજુ.
હા, અહીંયા પતરા લાગી ગયા હતા.
સીધો કાઉન્ટર અંદર હોય ને, અંદરથી પાછળથી અમારે અંદર
આન પર માણસો સિવાય જે કામવાળા સિવાય કોઈ અંદરની એન્ટ્રી નહીં. જમણવાળા બધા ડૂમમાં, એના બહાર એન્ટ્રી નહીં.
બે કોઈ ટ્રેક્ટર બારોબાર હાલે,
જમવા આવ્યો ને એ પેલા બે બીજે ક્યાંય આટો મારવા નહીં જાય.
લાંબા પંચે પડી જાય.
એ અહીંયા જઈએ હમણાં આપણે અહીંયા સગવડતા આપી છે થોડું દુકાનો બનાવવા.
સારું, એને એ લોકોને તો લાભ મળે ને.
હા, થોડું ખાવું ખાલી કીધું રહે છે ને કરા.
નહીં, એને લાભ મળે ને, આમાં બધા સૌનો રોટલો હોય
હા,
એ બાબુ એને જલસા થઈ ગયા છે ડાયરે.
એના પરિવારની જિંદગી
કામ થઈ ગયું, વ્યવસ્થિત બિચારી બેઠી.
આ એનું ગ્રાઉન્ડ છે,
ક્યાંથી ક્યાં કોને પોગાડી દે.
આમાં આ સ્પેસ અહીં બનશે.
સ્ટેજ અહીં પણ છે.
અહીંયા
હા,
2 મિનિટ બાપુ, ટોટલ કેટલા બેન દીકરીઓ રાસ લેશે આપણે?
પણ અત્યારે કુલ 51,000 બેન દીકરીઓ રાસ આમાં લેવાના છે, પણ અત્યારે રજીસ્ટ્રેશન 55,000નું છે.
પૂરો રાસ 55 ઓલરેડી રજીસ્ટ્રેશન થઈ ગયું છે.
હા, ઓલરેડી 55,000નું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. કોઈ કદાચ એમાંથી થોડા ઘણા ઓછા થાય, પણ 51નો આંકડો ફાઇનલ.
100 ને બોર્ડ બે રીતે કરવું પડે.
માણસો
અમારા 200 માણસ રોડ ઉપર રહેશે સેવામાં.
હા બસ, હા તો ખબર પડે આપણને કે ભાઈ આને આથી જવાનું.
એના હોર્ડિંગ આવશે મારેલા. આ અમદાવાદ સાઈડનું પાર્કિંગ છે, ભાવનગર સાઈડનું છે એમ.
હા, હોર્ડિંગ હોય તો ખબર પડે.
મજા.
આ સાફ કરવામાં
નોકરી કેવડું 70 વીઘા.
ભાવનગરનું ટ્રાફિક આવે ને એ કથાનું જ આવવાનું.
કથા નથી. પછી
તમારે ટ્રાફિક દર આઈટમમાં રોડ બ્લોક થાય.
થઈ જાય હો, હાલે ચાલે બધું બંધ થઈ જાય. હા,
એ ટ્રાફિક નિયમનમાં કડક રહેવું પડે.
નાવાના બાથરૂમ દાદા સીધો એના કોક જ ચાલુ કરવાનો ઉપર, એટલે ડોલ ને એની કઈ જરૂર નહીં.
હા, એટલે આ લોકોને એને હા ચાલો ભાઈ, નહીં લેવું હોય નહીં લે.
કઈ.
હા, એ નીકળે.
જય ઠાકર તણી. તમે જુઓ છો બાવળીના ઠાકરને ભાઈ ખોખરને બાવળિયાળી મીર તરફથી સરસ મજાનું નગારું અર્પણ કરે છે. બોલો ઠાકર બાપાની જય.
બોલ નગાલાખાના
ઠાકરની જય. બોલો ઠાકર બાપાની જય.
બોલો બોલો.
બોલો ઠાકર બાપાની જય. બોલો ઠાકર બાપાની જય.
બોલો નગાલાખાના ઠાકરની બાવન દ્વારાની ઈસુ બાપુની બોલો રામ બાપુની
જય. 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 જય.
બોલો રાઘુ બાપુની
જય.
બોલો બાબા બાપાની
જય.
સત્ય સનાતન ધર્મની
જય.
બાપુએ ખાસ હવે જાદુ આને.